નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો અત્યારે હું આવી ગયો છું બાવળિયાળી નાગાલખા ધામમાં, જ્યાં અત્યારે કહેવાય ને કે ભવ્યથી ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને બહુ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી જશે અને ભરવાડ સમાજ દ્વારા જબરદસ્ત એક આયોજન થઈ રહ્યું છે. તો વિડીયોમાં બનાવી રહેજો. અને કહેવાય ને કે Record Break થાય ને એવું આયોજન છે, એટલે કે 51,000 ભરવાડની બહેનો દીકરીઓ દ્વારા હુડો રાસ લેવાનો છે આજે અને બહોળી સંખ્યામાં લોકો આવી ગયા છે. તો આ મિત્રો, તો તમે વાહન જોઈ શકો છો, જોવા નીકળે બસો જ છે અહીંયા, બધી બસો આવેલી છે. જે બધા કહેવાય ને કે દૂર દૂરથી આવેલી હોય ને એ બધી બસો છે અહીંયા, તમે જોઈ શકો છો. અહીંથી બસ શરૂ થાય છે. આવી રીતે બધી બસો છે ઠેઠ બધી. અને હા, બધા છે આયસરો, તમે જોઈ શકો છો કે આયસરોની લાઈન છે ત્યાં પણ. અને આ બધે બધા નાના મોટા વાહન એ બધા છે વાહન. અને આ બધી આગળ બધી ફોર વ્હીલર, ઇકો એ બધી ગાડીઓ છે. એટલે તમને ખ્યાલ આવી ગયો છે કે કેટલી અહીંયા ગળદી હશે ને કેટલા લોકો આવી ગયા છે. આ તો હજી એમ કહેવાય ને ખાલી હજી નંબરિયા પડે છે, પિક્ચર તો હજી બાકી છે અને હજી હુડો રાસ પણ બાકી છે. તો તમને હું હુડો રાસ બતાડીશ, કારણ કે ગળદી હશે એટલે કોઈ ઝાઝું કે શૂટિંગ નહીં થાય, કારણ કે વારો જ ન આવે ઉતરવાનો, એટલી ગળદી હોય. તો તમે ટ્રાફિક તમે જોઈને તમને ખ્યાલ આવી ગયો. હું અંદર આવ્યો ને તો તમે જોઈ શકો છો ટ્રાફિક અને આ બસોની તો લાઈન હતી, અમને ખબર નથી કે બસો આવે ભાઈ, હજી પણ હજી અંદર હશે. હજી હું તો મેદાન કહેવાય ને ત્યાં થોડુંક આગું છે, હજી થોડુંક દૂર છે. તો તમે બસો જોઈ શકો છો. તો આમ હજી તો આમ કહેવાય ને કે ટેસ્ટ તો હજી બહુ આગળ છે, ત્યાં એટલી બસોની લાઈન આવી જશે. અને સામે છે, તમે જોઈ શકો છો એ મેન રોડ છે, જે અત્યારે એમ કહેવાય ને કે આખો જામ થઈ ગયેલો છે. અને તમે જોઈ શકો છો અહીંયા બધી બહેનો જાય છે બધા હુડો રાસ રમવા માટે, જે અત્યારે ટૂંક સમયમાં શરૂ થવાનો છે. અને મેદાન તો થોડુંક આગું છે, અહીંયાથી થોડુંક હાલીને જવું પડશે મેદાનમાં. તો આવી રીતનું છે ભાઈ બધું આયોજન, જુઓ તમે. ને હું જાઉં છું મેદાનમાં, જો વારો આવી જાય સારો વીડિયો બનાવવાનો, કારણ કે ગળદી તો બહુ જ હશે. તો એવું છે બધું, તમે જોઈ શકો છો રોડ જાય છે મેદાનમાં. આ તમે જોઈ શકો છો કે ભરવાડ સમાજની બેનો દીકરી બધા આવી ગયા છે હુડો રાસ રમવા અને ટૂંક સમયમાં હુડો રાસ શરૂ થવાનો છે. તમે ખાલી ટ્રાફિક જોઈ જાઓ અહીંયા, ટ્રાફિક તમે જોવો, ટ્રાફિક કેટલું બધું છે. તો આ બધી બહેનો બધા આવી જશે હુડો રાસ રમવા. અને અહીંયા છે આખું મેદાન, અને ટૂંક સમયમાં હુડો રાસ શરૂ થવાનો છે. એમ કહેવાય ને કે Record Break થાય ને એવી રીતનું આયોજન છે આજે. અને હજારોની નહીં પણ લાખોની સંખ્યામાં બહેનો આવી ગયા છે. અને પહેલાં એવું હતું કે 51,000 જેટલી બહેનો હશે, પણ જ્યારે અહીંયા આવ્યો ત્યારે ખબર પડી કે 1 લાખ કરતાં પણ વધારે બહેનો હશે અહીંયા. જોઈ શકો છો આ બાજુ. અને મોટા પાયે બધું આયોજન છે ભાઈ, જબરદસ્ત. અને આ મેદાનમાં આયોજન થવાનું છે. હુડો રાસ ટૂંક સમયમાં શરૂ થવાનો છે. તો ભાઈ આવી રીતનું આયોજન છે. અને કહેવાય ને કે વિડીયોમાં બનાવી રહેજો, તમને આવીને મોજ કરાવી. અને હજી તો આપણે આગળ જવાનું છે, શું છે એ જોઈએ. જો આવી રીતનું બધું છે ભાઈ. અને હાલો ભાઈ, હુડો રાસ રમવાનું એના થઈ ગયું છે. જાય મેદાનમાં હવે. આ આખું મેદાન છે, તમે જોઈ શકો છો. ટૂંક સમયમાં હુડો રાસ રમવાનું શરૂ થવાનો છે. મિત્રો, આ છે કલાકાર, તમે જોઈ શકો છો.
તૈયારીઓ હું વિનંતી કરું
ગીતાબેન રબારી છે અને બીજા કલાકાર છે, જોઈ શકો છો.
આપણે રાસ ગરબા ચાલુ કરે.
અને હુડો રાસ શરૂ થવાનો છે આગળ. ફાઇનલી રાસ શરૂ થઈ જશે.
પાણી આવે છે ગ્રાઉન્ડ ઉપર, પ્લીઝ તમે થોડી વાર બેસજો. બધી માતાઓ બહેનોને નગાલા ખરા ઠાકર ખૂબ રક્ષા કરે. ખૂબ તકલીફ લીધી છે તમે 4 કલાકથી પાણી વગર છો, પણ થોડી વાર ઊભા રહેજો, બેસજો, પાણીની વ્યવસ્થા થાય છે. પ્લીઝ અને કલાકાર બહેનો થોડી વાર ઊભા રહેજો.
ભાઈ, સ્ટેજ પરથી જરા પ્લીઝ હેઠા ઉતારો. સ્ટેજ તૂટી પડશે, ખોટી આબરૂ થશે. સ્ટેજ ઉપરથી મહેરબાની કરી બહારથી કોઈ પણ.
કેરેટ નીચે તમે આપો પાણીના બોટલનો ઘા ન કરો પ્લીઝ. પાણી બધાને મળવાનું છે, કોઈ ઘાય ન કરો, દોડા દોડી ન કરો, કોઈ પડાપડીમાં કોઈને વાગી જાય બહેનો. એટલે પ્લીઝ બે હાથ જોડે વિનંતી છે, કોઈ પણ પાણી એક બોટલ ન નાખો. અને આ જે બાળકો છે સ્ટેજ છે,
તમે અત્યારે જોઈ શકો છો મેદાન, જ્યાં બધી બહેનો બધી આવી ગઈ છે અને હુડો રાસ અત્યારે અહીંયા પૂરો થઈ ગયો છે અને બધી બહેનો જાય છે ઘરે.
એક મિનિટ, તમે બધા છે ને મહેરબાની કરી પેલા છે ને એક પછી એક રજૂ કરો.
હવે
અહીંયા 10 નોગાનો હોય તમારી પેલા સાંભળો તારે ને, પેલા જો સાંભળો, તમે ઉતાવળ કરો છો અત્યારે, એનો કોઈ મિનિંગ કરો.
જોઈ શકો છો કે આખું મેદાન ભરાઈ ગયેલું છે. આ બાજુ છે, આ બાજુ પણ છે, આ આખું ટેસ્ટ છે.
2 કલાકથી છોકરા રડે છે, અત્યારે તમને ખ્યાલ આવે છે?
જોઈ જાઓ તમે અહીંયા
હાલો બોલો ભાઈ, બે છોકરા. આ મીર રેખાબેન નવઘણભાઈ, કોમલ નવઘણભાઈ, આજે
કેમેરામેન, આ આખું ટેસ્ટ તમે જોઈ શકો છો. 51,000 કરતાં પણ વધારે બહેનો અહીંયા ગરબા રમવા આવી ગયા છે.
જેના ખોવાના હોય અને જેને ખબર હોય એ અહીંયા આવી જાય.
હુડો રાસ રમવા, હુડો ગોપી રાસ જે અત્યારે અહીંયા પૂરો થઈ ગયો છે.
જેના મા બાપને એમના બાળકો ખોવાના હોય, જેના ખોવાના હોય એ અહીંયા આવી જાય.
જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં બહેનો ઉપસ્થિત થઈ ગયા છે અને તડકો ભાઈ ગજબ લેવલનો થઈ ગયો છે અને બપોરના 12 વાગી ગયા છે.
દેવિકાબેન સવાભાઈ, એના મમ્મી અહીંયા આવી ગયા.
આ આખું સામો ટેસ્ટ છે, આજે અત્યારે એનાઉન્સ થાય છે.
દેવિકાબેન કમલેશભાઈ હાથિયાના બે છોકરાઓ ખોવડા છે અને બોટાદ વાળા અહીંયા જ છે, એટલે આવી જાય.
જોઈ શકો છો.
પેલા સાંભળો, કોઈ પણના બાળકો ખોવાના હોય.
આ એક બીજું એક ટેસ્ટ છે જ્યાં ટૂંક સમયમાં મુખ્યમંત્રી આવવાના છે ભૂપેન્દ્ર પટેલ, જેની અત્યારે તૈયારી થઈ રહી છે.
પાણી સમિતિને આયોજકોને વિનંતી છે, ચાલુ કરો.
તમે જોઈ શકો છો અત્યારે બધા સ્વયંસેવક અને બધા બોડીગાર્ડ બધા આવી જશે સામે અને ટૂંક જ સમયમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવશે હમણાં.
છોકરી સ્ટેજ ઉપર છે, નાનું છોકરું છે, એને
તમે ખાલી પબ્લિક જોવો ને ભાઈ, પબ્લિક એટલું બધું છે ને કે આમ કાંઈ તમને કાંઈ સંભળાય એટલું બધું પબ્લિક છે અત્યારે. તમે જોઈ શકો છો આમાં જ્યાં તમે નજર નજર પગે નાખી પબ્લિક તમને જોવા મળશે. તો હવે ટૂંક સમયમાં મુખ્યમંત્રી આવવાના છે.
સ્ટેજ ઉપર આવીને તમારું બાળક લઈ જાઓ.
જો તમે આમ
હાલો,
બોલો જસનભાઈ.
અત્યારે અમારે માહેર આવી જશે મિત્રો છે ત્રણ, અને જે અહીંયા પ્રોગ્રામમાં આવેલા છે. તો તમે નામ શું તમારું ભાઈ?
અવલબેન પાસી, એમનો છોકરો આવ્યો છે સ્ટેજ પાસે.
કયું ગામ તમારું? અછાડા. અત્યારે તો મિત્ર આવી જશે અને ભાઈના બહુ મજા આવી જશે.
રૂપેશભાઈ ગણાવા,
બહુ
તમને રવિવારે બોલાવે છે સ્ટેજ પર. આ બે છોકરા નાના બેને આવવા દો.
વાત જ કરો, ખુશીનો માહોલ છવાઈ ગયો છે. આમાં ગળદી કેવી છે અત્યારે? ગળદી કેવી છે અહીંયા અત્યારે?
કોમલબેન નવઘણભાઈ, એની મમ્મી એ સ્ટેજ ઉપર વાત જોઈએ, અહીં આવે.
હા ભાઈ, બોલો, જો આવડા મોટા યુવાનો છે તો ખોવાઈ જાય, બોલો કે શું કરવાનું હવે?
મારી એક રિક્વેસ્ટ છે, મહેરબાની ભાઈઓને તમારે તમામ છોકરા સ્ટેજ પાસે આવી સંભાળી લો.
ભાઈ બહુ મજા આવે છે એમ. ભાઈ ભાઈ એમ Jay thakar.
શાંતિ રાખો મહેરબાની.
ભાઈ ભાઈ શકો છો કે હુડો રાસ પૂરો થઈ જશે અને આખું ટેસ્ટ તમે જોઈ શકો છો કે ખાલી થઈ ગયું છે. ને ઘડીક પહેલાં તમે જોયું હોત ને કે ભાઈ 1 લાખ કરતાં વધારે બહેનો હતી, જે ભરવાડ સમાજને એમ કહેવાય ને કે હુડો રાસ ફેમસ છે, તે હુડો રાસ અત્યારે અહીંયા યોજાયો હતો. અત્યારે કહેવાય ને કે કાર્યક્રમ પૂરો થઈ જશે. તમે જોઈ શકો છો મેદાન અહીંયા આખું મેદાન ખાલી થઈ ગયું છે અને બધા બહેનો વહી જાય છે જમવા. આ સ્ટેજ ઉપર કલાકાર હતા, જેમાં કલાકાર ગીતાબેન રબારી હતા અને બીજા ઘણા બધા કલાકારો હતા, જે અત્યારે પ્રોગ્રામ પૂરો થઈ ગયો બધા વહી ગયા છે અને આખું મેદાન ખાલી થઈ ગયું છે. તમે જોઈ શકો છો. અને આવતીકાલે અહીંયા લાકડીનો રાસ છે, જે ભાઈઓ દ્વારા રમવામાં આવશે. એ પણ એમ કહેવાય ને કે Record Break કાર્યક્રમ થવાનો છે. અને આજે પણ એ કહેવાય ને કે Record Break કાર્યક્રમ હતો, જે 1 લાખ કરતાં વધારે બહેનો આમાં ભાગ લીધો હતો અને હુડો રાસને એમ કહેવાય ને કે Record Break કરી નાખ્યો હતો, એવો એટલું બધું અહીંયા પબ્લિક હતું. અને ખાસ તો બહેનો માટે તે સ્પેશિયલ આયોજન યોજવામાં આવ્યું હતું. તો મિત્રો, આવી રીતનું આયોજન હતું આખું. અને હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તમને તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ટૂંક જ સમયમાં આપણે જે રહોડાનો વિડીયો પણ ચાલુ કરવાનો છે, જેનો આપણે અલગથી વિડીયો બનાવેલો છે, કારણ કે જો ભેગો વિડીયો બનાવો તો વિડીયો થઈ જાય લાંબો અને પછી તમને કંટાળો આવે, એટલા માટે આપણે અલગ જ વિડીયો રાખ્યો છે રહોડાનો. તો આ અત્યારે ખાલી હુડો રાસનો આપણે કહેવાય ને કે Record Break વિડીયો આપણે પૂરો કરીએ છીએ અને પછી આપણે શરૂ કરી દઈએ છીએ રહોડાનો વિડીયો. તો તમને જો આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.